નમસ્તે મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું સ્વાગત છે. આજે આપણે ભારતનો નકશો ઇન્ડિયન મેપમાં જે આપણે ધોરણ 8, 9 અને 10માં નકશો પૂરો એમાં 3થી 4 માર્કનું પૂછાય છે. એમાં આપણે આજે 28 રાજ્યો, 8 કેન્દ્ર શાસિત પ્રદેશ અને એક રાષ્ટ્રીય રાજધાની એટલે દિલ્હી, એના વિશે માહિતી મેળવીશું. તો પહેલા આ જે સેવન સિસ્ટર રાજ્યો છે એના માટે એક ટેકનિક છે, જોઈએ ભાઈ. તો કે એના ટેકનિક અ ના મ મી ત્રી મે અ, એટલે સૂત્ર છે. અ એટલે અરુણાચલ પ્રદેશ, ના એટલે નાગાલેન્ડ, મ એટલે મણિપુર, મી એટલે મિઝોરમ, ત્રી એટલે ત્રિપુરા, મે એટલે મેઘાલય, અ એટલે અસમ. હવે એને આપણે નકશામાં જોઈએ કઈ વસ્તુ ક્યાં છે. તો પહેલું આ જે છે અ ના મ મી ત્રી મે અને આ અ. તો કે અ એટલે ભાઈ અરુણાચલ પ્રદેશ, ન એટલે નાગાલેન્ડ, મ એટલે મણિપુર, મી એટલે મિઝોરમ, ત્રી એટલે ત્રિપુરા, મે એટલે મેઘાલય અને અ એટલે અસમ. તો આ સેવન સિસ્ટર છે: અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, મેઘાલય, અસમ. હવે આપણે આ બાજુ આવી જઈએ ગુજરાતમાં. તો આપણું પહેલું રાજ્ય ગુજરાત. ગુજરાતના ઉપર જઈએ એટલે રાજસ્થાન, રાજસ્થાનના ઉપર જઈએ એટલે રાજ્ય આવે પંજાબ. નીચે ગુજરાતના નીચે આ રાજ્ય છે મહારાષ્ટ્ર. પછી બીજું રાજ્ય છે આ ગોવા. પછી આ રાજ્ય છે કર્ણાટક. પછી આ કેરળ. આ પટ્ટો પૂરો થયો. હવે આ બાજુ પહેલું તમિલનાડુ, એના ઉપર આંધ્રપ્રદેશ, એના ઉપર આ ઓડિશા, આ પશ્ચિમ બંગાળ અને આ જે રાજ્ય વધ્યું એ સિક્કિમ. તો આપણે અહીંયાથી બહાર નીકળી ગયા, ઉપરથી આપણે એને જોઈન કરી દઈએ. તો પંજાબના ઉપર જે પહેલું રાજ્ય છે એ હિમાચલ પ્રદેશ. આ બીજું છે એ ઉત્તરાખંડ.
પછી આ ઉત્તર પ્રદેશ, એના બાજુમાં આ બિહાર. તો આપણે બોર્ડર બધી ક્લિયર કરી. હવે ગુજરાતની જમણી બાજુ આ જે રાજ્ય છે મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશના ઉપર આ જે રાજ્ય છે તેલંગાણા, ઓડિશાના ઉપર જે રાજ્ય છે આ છત્તીસગઢ, બિહારના નીચે આ જે રાજ્ય છે એ ઝારખંડ, પંજાબના ઉપર હિમાચલ પ્રદેશ, પંજાબના નીચે આ જે રાજ્ય વધ્યું એને આપણે કહીશું હરિયાણા, અને વચ્ચે જે છે આપણી રાષ્ટ્રીય રાજધાની દિલ્હી. હવે વાત કરીએ કેન્દ્ર શાસિત પ્રદેશોની, તો એના પણ આપણા પાસે એક ટેકનિક છે. તો કે એક સૂત્ર, દિલ્હી વાળી દાદી ચપ્પુ આલ જલ દી. તો એક દિલ્હી, બીજો દાદરા નગર હવેલી દીવ દમણ ભેગું છે, ત્રીજું ચંદીગઢ, ચોથું પુડુચેરી, પાંચમું અંદમાન નિકોબાર, છઠ્ઠું લક્ષદ્વીપ, સાતમું જમ્મુ કાશ્મીર, આઠમું લદ્દાખ. હવે એને આપણે નકશામાં જોઈએ તો અહીંયા બે ભાગ પડશે. આ બાજુનું જે છે એ જમ્મુ કાશ્મીર, આ બાજુનું જે છે એ લદ્દાખ. પછી જે અહીંયા આ જે ટપકું છે, આ ટપકું એ આપણું ચંદીગઢ છે. કોણ છે ભાઈ? ચંદીગઢ. હવે નીચે આ જે ત્રણ ટપકા છે કોણ છે કે દીવ, દમણ અને દાદરા નગર હવેલી. પછી અહીંયા તમિલનાડુ જોઈ લઈએ, અહીંયા આવે ભાઈ પુડુચેરી. આ જે છે એ આંદામાન નિકોબાર છે. આ જે પોર્શન છે ને લક્ષદ્વીપ કહેવાય. તો શું થયું? તો કે 28 રાજ્યો, 8 કેન્દ્ર શાસિત પ્રદેશો અને કે રાષ્ટ્રીય રાજધાની દિલ્હી. તો આપણે પૂરેપૂરી એના વિશે માહિતી જોઈ. હવે 8 કેન્દ્ર શાસિત પ્રદેશો કયા કયા છે? તો એક તો આ ચંદીગઢ, બીજું જમ્મુ કાશ્મીર, ત્રીજું લદ્દાખ, ચોથું દાદરા નગર હવેલી, પાંચમું પુડુચેરી, છઠ્ઠું અંદમાન નિકોબાર, સાતમું લક્ષદ્વીપ અને રાષ્ટ્રીય રાજધાની દિલ્હી. તો આપણા આઠે આઠ કેન્દ્રશાસિત પ્રદેશો પૂરા, 28 રાજ્યો અને રાષ્ટ્રીય રાજધાની દિલ્હી. જો વિદ્યાર્થી મિત્રો લેક્ચર પસંદ આવ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અસ્તુ.